હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. અમે લોકો દિવસના મેળામાં આવ્યા, નમું છે અને આ જુઓ આસી ને અમારા રેખા ભાભી પણ મેળામાં આવ્યા. તો આજે અમે લોકો દિવસે ફરવા આવ્યા. આજે નોમ થઈ ને, હમ રવિવારે ને નોમનો મેળો જોવા માટે આવ્યા અમે, પણ દિવસની મોજ કરવા આવ્યા મેળામાં. ચાલો તમને પણ બતાવીએ, વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બતાવીએ મેળો, દિવસના મેળો કેવો હોય, બરોબર? કેટલે દૂરથી હાલીને આવ્યા હે, આમ ઠેઠ ત્યાં ઉતાર્યા, ત્યાંથી અહીંયા હાલીને. આ ગેટ આવી ગયો, હવે અમે જાહું અંદર. બહુ આયલા અમે તો. જુઓ આ બધા જાય છે, જોઈએ મેળામાં. આજે દિવસના મેળામાં અમારે આસીને નમૂને ચકેડીને બેહાડીએ અમે, કેમ કે તે દિવસે રાયડું બંધ હતી ને, તો આજે તો ચાલુ જ હોવી જોઈએ, એટલે બેહાડીએ હવે અમે. હા, આને કહેવાય મેળો. જુઓ દિવસના બી ફરે બધા, આમથી આવે વધારે, આમથી જો આસી આમથી વધારે આવે, આમથી ઓછા હે. જુઓ, એવું નહીં સમજવાનું કે રાત્રે જ માણસો હોય, દિવસે પણ એટલા જ હોય. જુઓ દિવસે બી હોય ને ફર, એ દિવસે બી હોય ફરવા વાળા. જુઓ દિવસે જ આટલી પબ્લિક હોય તો રાત્રે કેવી હશે ને? આ તો નોમનો મેળો હે તો બી આટલી બધી હે. જુઓ દિવસે તો વરસાદ આવી ગયો, તો આજે એમ લાગે છે કે મેળા જેવું હો. તે દિવસે તો આમ વયા ને એમ ગયા હતા, એટલે આજે જુઓ બે રસ્તા ફૂલ જ છે. આમ જોયું, અહીંયા રસ્તા પરથી માંડીને બધી જ વસ્તુ વેચાય છે. આજે તો બસ મેળાની મોજ કરવી છે દિવસની. તો જો અહીંયા ફ્રીમાં પાણી પીવડાવે હો, પાણીની સેવા બી ચાલે મેળામાં. જો અહીંયા ફ્રીમાં પાણી પીવડાવે. આ બધા આમ ફરીને જવા વાળા મેળામાંથી અને આ બાજુ મેળામાં જવા વાળા. તો અમે તો હજુ જઈએ. જો અહીંયા કેરમ, પછી આ રિમોટ વાળી ગાડી. આજે તો મસ્ત મસ્ત વેચાય સાડીઓથી માંડી. જો અહીંયા મસ્ત મજાના તોરણ છે, ફૂલ છે, ગાડીઓ છે. અમારે બી લેવાનું છે પણ આ તો નામો તું ખોવાય ન જાતી હે.
કેવી પબ્લિક છે આમ જુઓ, પાછળ બી જુઓ, આગળ બી જુઓ તમે. ઠંડુ વાતાવરણ છે ને એટલે બધા ફરવા આવ્યા હોય. અમારા જેવા હોય ને એ બધા ફરવા આવે, ઠંડુ વાતાવરણ હોય એટલે. હજુ તમે મેળામાં પહોંચ્યા જ નથી, આ તો બારોબાર જ છે બધું. મેળામાં તો હવે અંદર ઈ ગેટ દેખાય, અહીંયાથી એન્ટ્રી થશે. આ હું આવ્યું ફનવલ. તો જો આ ફનવલ આવી ગયો. અહીંયાથી ફનવલમાં જાય. આ માલ જવું છે અમારે તો મેળામાં જવું છે, ફનવલમાં નથી જવું. આયા તો બધો બારોબાર વેચાણ વિભાગ છે એમ લાગે છે મને ને, બધું જ વસ્તુ બારોબાર. હા, એમાં રાખતા પહેલા. ચલો ગેટ આવી ગયો હવે, ગેટ નંબર એક. અહીંથી એન્ટ્રી થશે હવે, આપણે જાશું અહીંથી. ચાલો, આ છે દિવસનો માહોલ, જોઈ શકો છો તમે દિવસ નો મેળો. જો દિવસના પણ એ કેવી પબ્લિકો છે, હે? વાત પૂછો માં તમે. આ દિવસનો મેળો આવી ગયો રાજકોટનો. જુઓ, હા, અમારી આશી તો કેટલા વર્ષો પછી લોકમેળામાં આવી છે. તો હવે મોટી ચકેડીમાં પહેલા બેહાડી દઈએ એમને, પછી જોઈએ પછી. તો પહેલા તો એમને મોટી ચકેડીમાં બેહાડી, એટલે મોટી ચકેડી વાહે જાય કે પેલા આમાં બેસવું છે. હે,
નવું કેમાં બેવું હે? તારા તેમાં ફૂલ ગળદી.
એમ જ હોય તો આપણે વારામાં ઊભું રહેવું પડે, બરાબર ને રેખા ભાભી? તો જ વારો આવશે, એમને એમ વારો ન આવે. તો ચાલો ફાઇનલી લોકમેળામાં પહોંચી ગયા અને હવે બે સાડીએ છોકરીઓને જ્યાં ગરદી ન હોય ને ત્યાં ઊભા રહી જશો આપણી, વેલો વારો આવી જાય. અહીંયા નથી, અહીંયા એટલી બધી આ ચાલશે હમણાં. હે હા, ચાલો ત્યાં બેહાડીએ પેલા છોકરીઓને. બધે જ છે એટલી, અહીંયા ઓછી છે, અહીંયા ટિકિટ લઈ લે. હાલો ચાલો, ફાઇનલી છોકરીઓનો વારો આવી ગયો છે. તો એમને આમાં બેહાડ્યો છે મોટી ચકેડીમાં. નમો ને અમારા આશી બે ને બેહાડ્યા જો.
આ નમૂના મજા આવી ગઈ. આમાં બેવું હે? હાલો ચાલો, તો હવે અમે એમને હુડકોમાં બેહાડ દઈએ આપણે. હુડકોની ટિકિટ લઈએ, બધે પચાસ રૂપિયા છે. બે આપો તો ભાઈ, બે. આ સીને અને આમાં નમૂને મજા પડી ગઈ. હવે હુડકોમાં જાય, જાઓ ચટ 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 ચટ. તો જાય, છોકરાને મજા આવે ને રેખા ભાભી? છોકરાને બેહવાની મજા આવે. અમે હું ને રેખા ભાભી અમે બે ઊભા ઊભા જોઈએ. જોઈ જાય હવે. તો ચાલો ફ્રેન્ડ, આજે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે, તો પણ મેળાની મોજ માણે છે માણસો. આ જોઈ શકો છો તમે, ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો આજે પણ. એટલો બધો ન આવે પણ વાદળ છે ને ઉપર, એટલે રીમઝીમ રીમઝીમ ચાલુ થઈ ગયો વરસાદ. હવે જોઈએ આગળ કંઈક નવીન હોય ને એમાં બેહાડીએ ફરી છોકરીઓને આ બાજુ બધું. ચાલો હવે જોઈએ આગળ. આમાં તો આ હુડકો મોટી ચકેડી ને એવું જ વધારે હોય. આમાં બેવું હે, પણ આમાં તો વધારે ઓલું ગરદી હે,
ગરદી વધારે છે.
ગરદી ઓછી હોય ને અહીંયા બેસજો, પછી સ્ટોલ જોવા જાય પેલા. ચાલો છોકરીઓને બ્રેક ડાન્સમાં બેવું છે. બ્રેક બ્રેક ડાન્સ અહીંયા અહીંયા હોય, જુઓ, આ એક આ અને એક આ, તો એમાં બેહાડશું આપણે. વરસાદ બી ચાલુ, કોઈ માણસોને વરસાદ લાગતો નથી, બધા ફરે. જુઓ આમ જોયો, છત્રી છત્રી ઓઢી લીધી. ચાલો આમાં બેસાડી દઈએ હવે આપણે બ્રેક ડાન્સમાં. આમ તો જુઓ ભાઈ, અમારી છોકરીઓને નથી બેહવું બ્રેક ડાન્સમાં, તો હવે અમે ફરીએ, ફરીને પછી જાશું સ્ટોલ જોવા. એ તો મોસ્ટ ઓફ ચકેડીઓ બધી હે ને ચાલુ થઈ ગઈ, રાઈડો બધી ચાલુ થઈ ગઈ. ઓમ બંધ એકેય નથી, બધે બાજુ ચાલુ જ છે ને, બધે ચાલુ થઈ ગઈ હે, આજે બંધ નથી.
તો હવે અમે સ્ટોલ જોવા જાય, ફરી લઈએ બધે. આખા મેળામાં આઈસ્ક્રીમની દુકાનો જ વધારે છે ને, આઈસ્ક્રીમની છે. તો ચાલો જાય હવે વેચાણ વિભાગમાં. આ બધું ખાણીપીણીનું છે, આ બાજુ નાના છોકરાઓનું ખાણીપીણીનું, આ બાજુ બધું નાના છોકરાઓનું છે. તો ચાલો વેચાણ વિભાગ આવી ગયું. અહીંયા ડીસો રમકડા એકસો ને વીસ રૂપિયા, એકસો વીસ એક જ ભાવ બધે એકસો વીસ રૂપિયા હોય રમકડાના. ચાલો આજે પણ અમે લોકો ચાલુ વરસાદે જ ફરી. આમ જો વરસાદ ચાલુ છે ને અમારે ફરવાનું પણ ચાલુ છે. ચાલો વરસાદ વયો ગયો અત્યારે અને ફરી અમે લોકો ફરી રહ્યા છીએ. આમ જો આમ જોવા જાય. ફ્રેન્ડ્સ, અમે લોકોએ ફરી લીધું, હવે જઈએ ઘરે. બારોબાર નીકળશું. જુઓ તો ચાલો હવે જ્યાંથી આવ્યા હતા અહીંયા ફરી આપણે નીકળશું ફરી. બધી પબ્લિક અત્યારે આવે, આમ જો અત્યારે લોકો આવે છે, જોઈ શકો છો તમે. જેમ જેમ સાંજ થાય ને એમ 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 વધારે આવે. હવે બહાર વેચાણ વિભાગમાંથી જોતા જોતા જાઉં અમે ઘરે. આમ જુઓ જવામાં કેવી પબ્લિક છે, વાત પૂછો માતા.
મેળામાં કરતા બહાર વધારે પબ્લિક છે એમ જો. પણ આવું જ ખાવું હે. ફ્રેન્ડ્સ, ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે અમે ઘરે જ જઈએ, કેમ કે છે ને વરસાદ જો જેમ વરસાદ આવે ને એમ માણસો મેળામાં ફરવા આવે. જોઈ ચાલુ થઈ ગયો વરસાદ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી મેળો પૂરો થઈ ગયો અને અમે આવી ગયા ફરી રિક્ષા ગોતવા માટે. હવે અહીંયાથી રિક્ષામાં બેસું અમે. હે જો વરસાદ ચાલુ છે હો, એવું નથી કે વરસાદ બંધ હે, વરસાદ ચાલુ હે. હવે રિક્ષા હોદીએ અમે, પછી જાય ઘરે. અમે રિક્ષામાં બેસી ગયા, હવે અમે જઈએ. અહીંયા જ રિક્ષા ઉતારે ને અહીંથી જ બેસવાનું હોય. ચલો ઘરે. મેળો પૂરો, હવે કાલે તો મેળો પૂરો થઈ જશે. મસ્ત વાતાવરણ છે. તો આવી ગઈ ઇમ્પિરિયલ હોટલ, રાજકોટની મોટામાં મોટી હોટલ ઇમ્પિરિયલ. બે હોટલો છે, એક ઇમ્પિરિયલ ને બીજી કઈ હશે? હે, લોર્ડ સૈયાજી. ત્રણ છે ને? ત્રણ છે. તો ઘણા ટાઈમથી હે ને અહીંયા રસ્તો બંધ હતો, હવે ખોલ નાખ્યો. આગળ હજુ આગળ ને ઓલી આ જો એનો એ મંડપ બંધાઈ ગયો હો. હવે ગણપતિ થશે અહીંયા બી સર્વેશ્વર ચોકમાં. આ રસ્તો કેટલા ટાઈમથી બંધ હતો, હમણાં ખુલ્લો આ સર્વેશ્વર ચોક વાળો. અહીંયા જો આ ગણપતિનું, આ અહીંયા ગણપતિ થાય સર્વેશ્વર ચોકમાં. હા હે મસ્ત. જો ગણપતિનું એને મંડપ ચાલુ કરી દીધું એમને. હા.